સુરત જિલ્લામાં આવેલા માંગરોળ જિલ્લામાં આવેલા કંટવાથી આકળોદ ગામ વચ્ચે એક ઘટના ઘટી છે. એક કાર અંકલેશ્વરથી જલેબી હનુમાન માંગરોળ ખાતે દર્શન કરવા જઈ રહી હતી, ત્યારે સામેથી અજાણ્યા વાહન પૂર ઝડપે આવતા કારને સાઈડમાં કરવા જતા વાહન ઉપર કાબુ ગુમાવતા કાર તળાવમાં ખાબકી હતી. કારમાં કુલ સાત જણા હતા. કારમાં તળાવ ખાબકી જતા આકળોદ અને કંટવાના સ્થાનિક લોકો દ્વારા બચાવ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કંટવા અને આકળોદ ગામની સીમની વચ્ચોવચ્ચ આવેલો જે આ ભયજનક વળાંક છે, ખાસ કરીને અહીંયા બાજુમાં તળાવ આવેલું છે અને જે વળાંક છે ભયજનક વળાંક, એને કારણે અવારનવાર અહીંયા આગળ એક્સિડન્ટની ઘટનાઓ બને છે. આગળ પણ ચાર પાંચ ઘટનાઓ એવી બની હતી જેમાં આજુબાજુના ખાસ કરીને આકળોદ અને કંટવા ગામના નાગરિકો દ્વારા એમને બચાવવામાં આવ્યા હતા. આજે પણ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ એક અર્ટિગા આ પાણીમાં પડી છે. વારંવારની રજૂઆત માર્ગ અને મકાન વિભાગ માંગરોળ ને રજૂઆત કરવા છતાં કે અહીંયા ગાડી જો રેલિંગ કરવામાં આવે તો અહીંયા ગાડી બચાવ થઈ શકે એવી પોઝિશન છે. આ બાબત અમે આગળ પણ લેખિત જાણ કરી હતી, સોશિયલ મીડિયા અને ટીવી મીડિયા દ્વારા પણ અમે આ બાબત જાણ કરવામાં આવી હતી. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે માર્ગ અને મકાન વિભાગની અવારનવાર એક્સિડન્ટના બનાવો બનવા બનતા હોવા છતાં એમની આંખ ઉઘડતી નથી અને આ વિસ્તારના રાહદારીઓને જાનના જોખમે પોતાની મુસાફરી કરવી પડે છે. સવાલ નાનો છે, થોડાક તમે જે વળાંક છે એ વળાંક પૂરતી જો અહીંયા આગળ રેલિંગ કરવામાં આવે તો આ વિસ્તારના સ્થાનિકો અને પ્રવાસીઓને તકલીફમાંથી રાહત મળી શકતી હોય. આ બાબત તંત્ર ઘટતું કરે અને જો નહીં કરે તો અમે માર્ગ અને મકાન વિભાગ આગળ આવીને ધરણા પર કરીશું, એમાં કોઈ બેમત નથી.
સત્તાર શેખ, Divyang News, Mangrol, Surat.